હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ રાજકોટ. અમે આવ્યા છીએ અત્યારે આ કરણુકી ડેમની મુલાકાતે, જે મહારાજ ગામનો ડેમ છે. અત્યારે સોએ સો ટકા ભરાઈ ગયો છે. એટલી બધી કુદરતે આની ઉપર મહેરબાન કરી છે કે અત્યારે જીવાપર ગામથી પાંચ ગામ, પીપળિયા, નવા ગામ, લોંગણવદર ને જે આ બધા ગામ છે એને ભરપૂર લાભ મળવાનો છે. આ ડેમ ભરાવાથી ત્રણે ત્રણ સિઝન લેવાની છે. આ પાણી ખૂટવાનું નથી. એટલું બધું કુદરતની મહેરબાની થઈ છે. આ ડેમ અત્યારે સલોસલ ભરાઈ ગયો છે. અત્યારે બે પાટિયા પણ ખુલ્લા છે, છતાંય તમને આ ડેમ બતાવું કે આ ડેમ જુઓ તમે, આ આ સોળ પાટિયાનો ડેમ છે. આ મસ્ત ડેમ છે. આ ડેમ ખૂબ તાકાત સાથે અને ખૂબ સારો ડેમ બન્યો છે. કેશુ બાપાની સરકાર હતી એ વખતમાં આ ડેમ બન્યો છે. એટલો મસ્ત ડેમ બન્યો છે કે તમે આ ડેમનો નજારો જોઈ શકો છો. આ સોળ પાટિયાનો ડેમ છે. આ તમને આખું આ દેખાય છે જે આ સોળે સોળ પાટિયાનો આખો એક સ્ટ્રક્ચર ઊભું થયું છે અને આ આખું આ એણે આ આખી એક મતલબમાં જબરજસ્ત ટેકનોલોજી સાથે બનાવ્યો છે. આધુનિક યુગના ડેવલપ સાથે બનાવ્યો છે. આ ખૂબ સરસ છે. આખો આ આ ડેમ ભર્યો છે. જો આ પાણી હિલોળા મારે છે. આ પાટિયું છે, આ ઉપર આ પાણી જાય છે. આ શેકલાઓએ એવા માળા કર્યા છે. બહુ મસ્ત ડેમ છે. આખો ડેમ ભરાઈ ગયો છે. આ ત્રણે ત્રણ સિઝનમાં પાણી ખૂટે નહીં. નવા જૂનું પાણી આવતા ચોમાસા લગી પાણી ન ખૂટે, ગમે એટલી કેનાલ હાકે તો પણ મસ્ત ડેમ બન્યો છે. આ ડેમ એકવાર જોયા જેવો છે. જીવાપર, જસદણ તાલુકાના જીવાપર ગામની અંદર આ ડેમ આવેલો છે. મસ્ત ડેમ બન્યો છે. જબરજસ્ત એનું સ્ટ્રક્ચર બનાવ્યું છે. જબરજસ્ત પાયલનું એનું આખું એક આધુનિકરણ સાથે આખો ડેમ બન્યો છે. કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર વગેરે આ ડેમ બન્યો છે. ખરેખર જોયા જેવો ડેમ છે આ ડેમ. એની અંદર આ માહોલ છે. આ ડેમ અત્યારે કમ્પ્લેટ ભરેલો છે અને આ વરસાદની અંદર ભરાઈ ગયો છે. છતાંય કોઈને આ જોવો હોય તો આ ડેમ ખૂબ જોવાલાયક ડેમ છે. અહીંયા ખૂબ સારા બધા જોવાલાયક સ્થળ પણ અહીં નજીક નજીક છે. અહીંયા જસદણની આજુબાજુમાં સોમનાથ આવેલું છે, જે પણ સોમનાથ મંદિરનું નામ છે, એ પણ જોયા જેવું છે. તો આ દરેકને આ આખો એક નજારો છે. આ આગળ દેખાય જીવાપર ગામ છે. આ એનું આખું સ્ટ્રક્ચર છે. આ સોળે સોળ દરવાજાનો આ ડેમ, આ એની આખી એક લાઈન છે જેની ત્રણે ત્રણ રીતે આ ડેમ ખુલે છે. આ મશીનથી ખુલે, આ હેન્ડલથી ખુલે, આ લાઇટથી ખુલે અને લાઇટ ન હોય તો અહીંયા જનરેટર ફિટ કરવામાં આવ્યું છે. એટલે કોઈ પણ કોઈ પણ સમયે ગમે ત્યારે ગમે એવી વિપરીત પરિસ્થિતિમાં પણ આ ડેમ બધી રીતે આના પાટિયા ખુલી શકે, બધી રીતે આના પાટિયા બંધ થઈ શકે. એ ટેકનોલોજી સાથે બનાવ્યો છે. લાઇટથી ખુલે, હેન્ડલથી ખુલે, મશીનથી ખુલે, જે ડીઝલ એન્જિન એક એક મશીનની અંદર ફિટ કરેલા છે અને એથી ક્યાંય ભેગું ન થાય ત્યારે આની અંદર જનરેટર પણ અહીંયા કમ્પ્લીટ હોય છે. અહીંયા એક આખી એક માણસોની એક ટીમ હોય છે જે ચોવીસ કલાક અહીંયા વરસાદની અંદર હાજર હોય છે. તો આવો ડેમ દરેકને જોવા જેવો છે. અને ખેડૂતનો સૌથી જો ખુશીનો માહોલ હોય તો આવી રીતનું પાણીનો જ્યારે સપોર્ટ મળે ખેડૂતને ત્યારે એને સરકારની કોઈ જ જરૂર ન હોય અને વધુમાં વધુ ઉત્પાદન લઈ શકે. પણ જો પાણી હોય તો આ ઉત્પાદન શક્ય છે. તો એવી રીતનો આ ડેમ છે, મસ્ત ડેમ છે, દરેક લોકોને જોવા જેવો ડેમ છે. ગમે ત્યારે જસદણની આજુબાજુ નીકળો ત્યારે આ જીવાપર ગામની અચૂક મુલાકાત લેજો. ખૂબ આધુનિક ગામ છે, ખૂબ ટેકનોલોજી સાથે ખેતી કરે છે, વૈજ્ઞાનિક ઢબે ખેતી કરે છે. પણ આ બધું ત્યારે શક્ય બને છે કે આ આ આ જ્યારે આની અંદર પાણી હોય, જ્યારે ખેડૂત પાસે પાણીનો જથ્થો હોય ત્યારે સાહસ કરીને પણ કંઈ પણ કરી શકતો હોય છે. તો આ ગામ આજે સૌરાષ્ટ્રનું સૌથી વધુ ઉત્પાદન લેતું ગામ કેવું કેવું હોય તો કહી શકાય, સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મગફળી બનાવતું ગામ કેવું હોય તો કહી શકાય એવું આ ગામ છે. પણ આ ગામને સૌથી મોટો સપોર્ટ જો મળતો હોય તો આ કરણુકી ડેમ છે, જે આટલા વર્ષમાં ક્યારેય પણ ખાલી નથી રહ્યો. એ પણ આ બહુ મોટી વાત છે, કારણ કે દર વર્ષે જેટલો તે વર્ષમાં ડેમ બન્યો ત્યારથી લગાતાર ડેમ ભરાઈ જાય છે અને આ ગામ લગાતાર એનો લાભ લે છે, ખૂબ સારું એવું ઉત્પાદન લે છે. અહીંના લોકો ખૂબ મહેનત કરે છે. એવું આ કરણુકી જળ સંપત્તિ યોજના એ લખેલું છે. કરણુકી જળ સંપત્તિ યોજના નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા એના એના દ્વારા આ ડેમ બન્યો છે. જે કેશુબાપાની સરકાર હતી એ વખતમાં આ ડેમ બન્યો છે. ખૂબ સારો ડેમ છે, અચૂક આવજો. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અમારી જે આ ચેનલ છે kishan seva sadan ચેનલ, એને એકવાર લાઇક કરી દેજો અને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વીડિયો જે ખેડૂતને લગતા વીડિયો છે, ખેડૂતને લાભને લગતા વીડિયો હોય એવા અમે ઝડપથી તમારા સુધી પહોંચાડી શકીએ અને ઝડપથી તમને નવી નવી ટેકનોલોજી સાથે ખેતી કેમ થાય, અમારું ગામ કઈ રીતે વધુ ઉત્પાદન લે છે, જીવાપર ગામ કઈ રીતે વધુ મગફળી બનાવે છે, વધુ જીરાનું ઉત્પાદન લે છે, લસણ ડુંગળીનું વધુ વધુ કઈ રીતે ઉત્પાદન લે છે, એવું પણ અમે તમને બતાવીએ કે એના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય ભારત.